હલો, નમસ્કાર. સૂર્ય વિના સવાર ન હોય અને ચંદ્ર વિના રાત ન હોય. સૂર્ય વિના સવાર ન હોય અને ચંદ્ર વિના રાત ન હોય અને જય દ્વારકાધીશ બોલ્યા વિના મારા આહિર સમાજની વાત ન હોય. તો અહીંયા બેઠેલા સર્વે પોતાના બે હાથ ઊંચા કરીને મારી સાથે બોલશે. બોલીએ દ્વારિકાધીશની. આજના કાર્યક્રમમાં અત્રે ઉપસ્થિત સમાજના આગેવાનશ્રીઓ અને આપ સર્વેને વય વિચાર અને વાણીમાં વામન એવી આહિર સમાજની લાડકવાઈ દુહિતા જિજ્ઞા કલસરિયાના લાખેણા વંદન. મુરલીધર શ્રી કૃષ્ણ, જે અખિલ બ્રહ્માંડના નાથ ભગવાન શ્રી કૃષ્ણની નગરી એટલે કે દ્વારિકા નગરીમાં આપણે સૌ આજે ઉપસ્થિત થયા છીએ. ગત વર્ષે 24 ડિસેમ્બરના રોજ સમસ્ત આહિર સમાજ આ જ ભૂમિ પર એકત્રિત થયેલો અને લીરીબેન માડમના નેજા હેઠળ સમસ્ત આહિર સમાજે એક આહિરાણી તરીકેની ઓળખ સમગ્ર વિશ્વને આપેલી અને આજે ફરી એક વર્ષ બાદ આપણે એ જ ભૂમિ પર એકત્રિત થયા છીએ, જેથી કરીને આપણે આપણી સંસ્કૃતિ અને આપણી પરંપરાને સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ભારતમાં અને સમગ્ર વિશ્વમાં ફરી એકવાર ઉજાગર કરી શકીએ. ખરેખર તો હું વંદન કરું છું એ વ્યક્તિને અને તેમના વિચારને કે જેમણે સુંદર વિચાર આવ્યો કે આહિર સમાજના 1008 બાળકો સાથે મળીને આપણા ધર્મગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાના અધ્યાય 12નું સમૂહગાન કરે. કારણ કે સાહેબ, જે દેશ પાસે ગીતા જેવો ધર્મગ્રંથ છે, ચાર વેદ અને પુરાણો છે, સાક્ષી ભાવ અને અષ્ટવક્ર ગીતા છે, તે દેશ આજે માત્ર અંગ્રેજી કલ્ચરની પાછળ ભાગે છે. આથી વંદન કરું છું હું તમામ માતાઓને કે જેમણે ટીવીના ટમટમિયામાં અટવાયેલા, મોબાઈલથી મનમાં મૂંઝાયેલા, ઇન્ટરનેટના ઈગોમાં રચાયેલા અને સિનેમાઘરોમાં સલવાયેલા આજના અર્જુનને આપણા ધર્મગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાનું મહત્વ સમજાવ્યું. કવિ શ્રી અમિત મિશ્રાના શબ્દોમાં કહું તો મન में सोच लिया कि अर्जुन की बुद्धि न सटने दूंगा, समर भूमि में पार्थ को कमजोर नहीं पड़ने दूंगा। धर्म को बचाने खातिर एक नव अभियान शुरू हुआ, उसके बाद जगत गुरु का गीता ज्ञान शुरू हुआ, उसके बाद जगत गुरु का गीता ज्ञान शुरू हुआ। આજે જ્યારે ભવિષ્યમાં આહિર સમાજનું નેતૃત્વ સંભાળનાર બાળ પુષ્પો અહીં ઉપસ્થિત થયા છીએ, ત્યારે હું તેમને કહેવા માંગીશ કે આજનો યુવાન જ્યારે ગતિશૂન્ય અને મતિશૂન્ય થઈને પડ્યો છે ને, ત્યારે આપણે એવું બનવાનું છે કે દરેકે દરેક બાળકની અંદરનો અવાજ કંઈક એવો હોવો જોઈએ કે ફેંકી દો અમને સળગતી આગમાં, આગને બદલાવીશું બાગમાં, અંતિમ મંઝિલ સર કરીશું, મોતને આવવા દો લાગમાં.
અંતે હું એટલું જ કહીશ કે ગીતા છે માતા, ગીતા છે માતા, સૌની વિધાતા, ધર્મની ધુરા તો કુરુક્ષેત્રની છે એ ગાથા. જય જય ગરવી ગુજરાત, વંદે વસુંધરા.